મુખ્યમંત્રી શ્રી હમણાં આવ્યા પોરબંદર 15મી ઓગસ્ટ. પહેલા તો 15મી ઓગસ્ટને 26મી જાન્યુઆરી માત્ર ગાંધીનગરમાં થતા. મોદી સાહેબ આવ્યા પછી નક્કી કર્યું કે બધા જિલ્લાઓમાં કરો વારાફરતી. પોરબંદર જિલ્લાનો વારો બાકી હતો. આ વખતે પોરબંદર જિલ્લામાં રાજ્ય કક્ષાનો સ્વાતંત્ર્ય દિનની ઉજવણી થઈ. ખાલી સ્વાતંત્ર્ય દિનની ઉજવણી થઈ એટલું નહીં, એની સાથે સાથે અનેક યોજનાઓ પણ મંજૂર કરી. અને એ યોજનામાં ખાલી 275 કરોડ રૂપિયાના રસ્તા તો અંદર જવાના જે છે એ મંજૂર કર્યા છે સરકારે. એ ત્રીજા માઇલથી છેક ઓડદર સુધીનો રસ્તો હોય એને વાઇડનિંગ કરી અને ડેવલપ કરવાનો હોય ફોર લેન, કે પછી કોલીખડાથી જુબેલી બ્રિજ સુધીનો રસ્તો હોય, આપણે રોકડિયા હનુમાનથી શરૂ કરીને કોલીખડા સુધીનો રસ્તો હોય, માધવાણી કોલેજથી શરૂ કરી અને ઓરિયન્ટ ફેક્ટરી નચેક ત્યાં પહેલા સુધી બાયપાસને મળતો રસ્તો હોય, કે પછી કલેક્ટર ઓફિસથી શરૂ કરીને શાંતિપની અને પછી કોઈ બાયપાસને જોડતો એ રસ્તો હોય, કે એસએસસીથી છાયા, રતનપર અને ઓડદરનો રસ્તો હોય, આ બધા જ રસ્તા વાઇડનિંગ થઈને જ્યાં શક્ય છે ત્યાં બધા ફોરલેન થવાના છે, બધા મંજૂર થઈ ગયા છે. એ ઉપરાંત બગવદરથી મિયાણી સુધીનો 42 કરોડ રૂપિયાના ખર્ચે રસ્તો 10 કિલોમીટર પહોળો બનાવવાનું નક્કી થયું છે. એવો જ રસ્તો રામવાવથી રોજીવાડા જે છે એમાં ભૂમિયાબદરથી આગળનો રસ્તો ખૂબ સાંકડો છે, એ પણ 7 મીટર રસ્તો પહોળો 22 કરોડ રૂપિયાના ખર્ચે આપણે મંજૂર કરાવ્યો છે. એ ઉપરાંત પોરબંદરમાં એક પણ લાઇબ્રેરી સરકારી નહોતી, 15 કરોડ રૂપિયાના ખર્ચે એર કન્ડિશન લાઇબ્રેરી જિલ્લા કક્ષાની 350 વિદ્યાર્થીઓ વાંચી શકે, બેસી શકે, વડીલો બેસી શકે, બહેનો બેસી શકે, બધાનો અલગ અલગ વિભાગ સાથેની લાઇબ્રેરી આપણે ત્યાં બનાવી રહ્યા છે. એક પણ ટાઉન હોલનો તો ટાઉન હોલ આપણે મંજૂર થયેલો છે. આપણે બંદરને વિકસાવવાની યોજના હાથમાં લીધી છે. અહીંયા નવા ઉદ્યોગો આવે એના માટેની પણ આપણે પ્રયાસો બધા સાથે મળીને કરીએ છીએ. ટ્રેનો નહોતી આવતી તો આપણે ટ્રેનની અંદર અહીંયા વોશિંગ માટેના યા જે કોચ હોય એના મેન્ટેન કરવા માટેની જગ્યા પોરબંદર સ્ટેશનમાં નહોતી, એને કારણે ટ્રેન આવતી નહોતી. એટલે આપણે એના માટે રાણાવાવની અંદર 135 કરોડ રૂપિયાના ખર્ચે આપણે ત્યાં ડબ્બાઓનું, કોચનું મેન્ટેનન્સ યાર્ડ આખું બનાવી રહ્યા છે. એરપોર્ટ ઉપર મોટા પ્લેન આવી શકે એટલે 1300 ને બદલે 2600 મીટર સુધી લંબાઈનો એરપોર્ટ થાય એ કામ પણ આપણે મંજૂર કરાવ્યું છે.